નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતીમાં તળપદા શબ્દોના શિષ્ટ રૂપો. એનસીએફ નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક 2005 મુજબ શિક્ષણના માધ્યમ તરીકે બાળકોની માતૃભાષાના સ્વીકાર ઉપર ભાર મૂકેલ છે, જેમાં આદિવાસી બોલીઓ કે પોતાની સ્થાનિક બોલી સહિતનો સમાવેશ થાય છે. પ્રાથમિક શાળામાં શિક્ષકનું કાર્ય બોલીમાંથી માન્ય ભાષા તરફ ક્રમશઃ લાવવાનું છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં અનેક પ્રાદેશિક બોલીઓ છે, જેમ કે ઉત્તર ગુજરાતની પટણી, મધ્ય ગુજરાતની ચરોતરી, દક્ષિણ ગુજરાતની સુરતી અને કાઠિયાવાડી બોલી વગેરે. વિદ્યાર્થીઓ પોતાની સ્થાનિક બોલીના માન્ય ભાષાના શિષ્ટ રૂપોથી પરિચિત થાય એ હેતુથી આ વિડીયોમાં આવા 60 જેટલા શબ્દોના શિષ્ટ રૂપ આપેલા છે. તો ચાલો જોઈએ આ તળપદા શબ્દોના માન્ય શિષ્ટ રૂપો. હોવે એટલે હા, આઈ એટલે અહીં, ઓથ એટલે આશરો, આલુ એટલે આપવું, પૂગે એટલે પહોંચે, ભાડવું એટલે જોવું, આણીપા એટલે આ બાજુ, ઓલીપા એટલે પેલી બાજુ, મોર એટલે આગળ, લગણ એટલે સુધી, મગતરું એટલે મચ્છર, હટાણું એટલે ખરીદી, પડતપે એટલે તડકામાં, પંગત એટલે હાર, અટાણે એટલે અત્યારે, હેંડો એટલે ચાલો, ઢબ એટલે રીત, સંધુઈ એટલે બધુંય, કડછો એટલે ચમચો, વકરો એટલે કમાણી, વા એટલે પવન, ખાસડા એટલે પગરખા, છીંડું એટલે બાકોરું, ટેમ એટલે ટાઈમ, પાહે એટલે પાસે, ગનો એટલે ગુનો, પંડે એટલે જાતે, કુણ એટલે કોણ, ભાગોળ એટલે પાદર, હળી એટલે દોડધામ, અમથું એટલે અમસ્તા, જોટો એટલે જોડ, પોશ એટલે ખોબો, વાલામોઈ એટલે વહાલી, ટાણું એટલે સમય, હાફ એટલે શ્વાસ, ટીપણું એટલે પંચાંગ, ટોણો એટલે મહેણું, ડીલ એટલે શરીર, ગલઢેરા એટલે ઘરડા, નીકર એટલે નહીતર, પરબારા એટલે બારોબાર, ખડકી એટલે બારણું, બેપડી એટલે ઘંટી, વરણ એટલે જ્ઞાતિ, નોતરું એટલે આમંત્રણ, દીસવું એટલે દેખાવું, સામટું એટલે એકસાથે, માલિપા એટલે અંદર, બાધા એટલે પ્રતિજ્ઞા, મારગ એટલે માર્ગ, ઉઘલવું એટલે વિદાય, કંઈક એટલે કેટલાક, ધોખો એટલે ગુસ્સો, લવારો એટલે બકવાસ, કામઢું એટલે કાર્યશીલ, ઓથ એટલે આશરો, હાકલા એટલે બૂમાબૂમ, ઢોબલું એટલે વાસણ, ચેટલા એટલે કેટલા. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya. અન્ય શૈક્ષણિક સંદર્ભ સાહિત્ય માટે મારી આ website ની મુલાકાત લો www.pgondaliya.com. મારા તમામ વીડિયો યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે. આ વીડિયો આપને પસંદ પડે તો શેર કરશો અને લાઇક આપશો. મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ મેસેજ આપના ઈમેલ પર મેળવો.